चालू हो गया, चालू हो गया, ये वाला चालू हो गया, ये वाला शुरू हो गया, ये वाला शुरू हो गया। बहुत थोड़ा ठीक कराओ।
જય માતાજી, મહાદેવ હર. મિત્રો મિત્રો અત્યારે આપણે જવાનું છે Tarnetarના મેળામાં. આ Tarnetarના મેળાનો પહેલો દિવસ છે. તો મિત્રો અત્યારે મેળો ચાલુ થયો હોય કે ન થયો હોય એ આપણને કાંઈ નથી ખબર, પણ એક બે દિવસથી ગોઠવણી બધી ચાલુ હતી મેળાની. તો અત્યારે પરમિશન દઈ દીધી હોય મેળો ચાલુ કરવાની, તો એ કાંઈ આપણને ખબર નથી. તો આપણે અત્યારે Tarnetarના મેળામાં જાય પછી જ આપણને ખબર પડે. તો મિત્રો વિડીયોમાં તમે બન્યા રહેજો, એટલે મેળાની બધી જ અપડેટ તમને આ વિડીયોમાં મળી રહેવાની છે. અને કેટલા દિવસ મેળો રહેવાનો છે Tarnetarનો એ પણ અપડેટ તમને બધી મળી રહેવાની છે. તો મિત્રો તો હાલો અત્યારે આપણે જઈએ હવે સીધા Tarnetarના મેળામાં. આપણે ક્યાંય વાહનનો કે ક્યાંય વીડિયો આપણે બનાવવાનો નથી થતો, હવે સીધો જ આપણે છે ને Tarnetarના મેળાનો જ વીડિયો આવશે. તો હાલો હવે આપણે જાય Tarnetarના મેળામાં. તો મિત્રો વિડીયોમાં પૂરેપૂરો છેઠ સુધી બન્યા રહેજો, કારણ કે બધી જ અપડેટ તમને આપવાની છે મેળાની. મેળામાં કેટલા ચકડોળ છે, કેટલા હોડિયા છે, કેટલા મોટના ગોળા છે, એ બધું જ આપણે મિત્રો જોવાનું છે. અને આજે આપણે બેહવાનું હોત છે, કારણ કે આજે પૂરેપૂરી અપડેટ મેળાની તમને આપવાની છે. તો હાલો જાય અત્યારે.
તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે Tarnetarના મેળે પહોંચી ગયા છે. અત્યારે Tarnetarના મેળામાં બધું જ ચાલુ છે. અત્યારે પરમિશન આપી દીધી છે ચાલુ કરવાની. તો મિત્રો અત્યારે ચકડોળ ને હોડીઓ ને પછી રેન્જર ઝૂલો ને બધું ચાલુ જ છે. તો મિત્રો વીડિયો તમે પૂરો જોજો, લાસ્ટ સુધી વીડિયો જોજો, એટલે તમને બધી જ મેળાની માહિતી મળી જવાની છે. તો મિત્રો અત્યારે આ હોડીઓ આપણે આપણે પહોંચી ગયા છે, હોડીઓ ચાલુ છે અને આમાં અત્યારે માણસો ભરે છે ચકડોળમાં મોટા, એટલે હમણાં એ પણ ચાલુ થઈ જશે. તો મિત્રો અમારો વીડિયો જો તમને ગમે તો અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, કારણ કે અમારી હજી ચેનલ નવી છે અને અમારે તમારા સપોર્ટની ફૂલ જરૂર છે. હાલો મિત્રો હું તમને હવે આખો મેળો હું તમને બતાવું.
દેખાણો?
यहाँ से, यहाँ से।
દેખાય છે ગૂગલ?
चला जी, चला जी, मोड़ी के अपना अपना।
બાજુ જાય છે.
भाई चार पांच पांच भाई, चार पांच लाख चार। चला भी, चला चार पांच।
ગોગો આવી ગયો, દેખાય? આમાં ગોગો દેખાય, મસ્ત દેખાય. હા, દેખાય.
चलिए चलिए, पहुंचिए पहुंचिए। इधर से लीजिए, इधर से लीजिए, टिकट दस लीजिए, टिकट दस लीजिए। छह गाड़ी का मुकाबला नहीं कराओ, छह गाड़ी का मुकाबला नहीं कराओ। चल रही चल रही है, टिकट वाली चल रही है। चालू हो गया, चालू हो गया, ये वाला चालू हो गया, ये वाला शुरू हो गया, ये वाला शुरू हो गया। मौत का कुआं नहीं कराओ। भारत की कोने कोने पर धूम मचा के आया है ये मौत का कुआं। भारत की कोने कोने पर धूम मचा कर आया है ये मौत का कुआं। चलिए चलिए, टिकट लीजिए, चलिए चलिए, पहुंचिए पहुंचिए, टिकट लीजिए, मौत की टिकट, टिकट लीजिए, मौत की टिकट।